નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના ગણિત વિષયની જે સ્વાધ્યાય પોથીનું પ્રકરણ નંબર 10 છે, બીજ ગણિતીય પદાવલી, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ 7ની જે સ્વાધ્યાય પોથી છે તેના દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે, સ્વાધ્યાય પોથીના સોલ્યુશન માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર 1, પ્રત્યેક વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, એક્સના 3 ગણામાં 2 ઉમેરતાની પદાવલી ખાલી જગ્યા છે તો 3x + 2. વાયના અડધામાંથી 1 બાદ કરતાની પદાવલી ખાલી જગ્યા છે તો વાયના છેદમાં 2 માઇનસ 1. 4x વાયનો ઘન પદમાં સંખ્યાત્મક સહગુણક ખાલી જગ્યા છે તો 4. 3xનો સ્ક્વેર પ્લસ 5 બહુપદીમાં ખાલી જગ્યા પદો છે તો 2. 9x minus 6y plus 4 બહુપદીમાં ખાલી જગ્યા પદો છે તો 3. જે બહુપદીમાં એક જ પદ હોય તેને ખાલી જગ્યા કહેવાય તો એકપદી. જે બહુપદીમાં બે પદ હોય તેને ખાલી જગ્યા કહેવાય તો દ્વિપદી. જે બહુપદીમાં ત્રણ પદ હોય તેને ખાલી જગ્યા કહેવાય તો ત્રિપદી. વાયના ઘનના અવયવો ખાલી જગ્યા છે તો વાય ગુણ્યા વાય ગુણ્યા વાય. 3x અને માઇનસ 7x એ ખાલી જગ્યા પદો છે તો સજાતીય. 5xનો સ્ક્વેર વાય અને 5x વાયનો સ્ક્વેર એ ખાલી જગ્યા પદો છે તો વિજાતીય. 8x minus 6y plus 2x minus 4 વાયનું સાદું રૂપ ખાલી જગ્યા થાય તો 10x minus 10 Y. જો એક્સ બરાબર 1 હોય, 2 એક્સનો ઘન પ્લસ 5ની કિંમત ખાલી જગ્યા થાય તો 7. જો એક્સ બરાબર માઇનસ 1 હોય તો 8 માઇનસ 3 એક્સનો ઘન વર્ગની કિંમત ખાલી જગ્યા થશે તો 5. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ કે પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ocean coaching classes પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અને પીપીટી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટેનો નંબર છે 7046222254, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ocean coaching classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. બીજું, કૌંસમાં આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી નીચેના વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. પેલું, 10માંથી એક્સના 4 ગણા બાદ કરતાની પદાવલી ખાલી જગ્યા છે તો 10 માઇનસ 4 એક્સ. બીજું, વાયનો પાંચમો ભાગ 8માં ઉમેરતાની પદાવલી ખાલી જગ્યા છે તો 8 પ્લસ વાયના છેદમાં 5. ત્રીજું, 5 એક્સનો સ્ક્વેર વાયની 4 ઘાત પદમાં સંખ્યાત્મક સહગુણક ખાલી જગ્યા છે તો 5. ચોથું, 2 એક્સની 4 ઘાત પ્લસ 3 એક્સનો વર્ગ માઇનસ 9 બહુપદીમાં ખાલી જગ્યા પદો છે તો 3. પાંચમું, ખાલી જગ્યા એક પદી છે તો 9. છઠ્ઠું, ખાલી જગ્યા દ્વિપદી છે તો 3 એક્સ પ્લસ 1. ખાલી જગ્યા ત્રિપદી છે તો 3 x plus Y plus 2. આઠમું, 9 એક્સનો સ્ક્વેર પ્લસ 6 એક્સ પ્લસ 3 બહુપદીમાં અચળ પદ ખાલી જગ્યા છે તો 3. 3 એક્સનો સ્ક્વેર વાયના અવયવો ખાલી જગ્યા છે 3 ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય. ત્યાર પછી દસમું, માઇનસ 5 એક્સનો ઘન વાયની 4 ઘાત અને 4 એક્સનો ઘન વાયની 4 ઘાત એ ખાલી જગ્યા પદો છે તો સજાતીય. 4 એક્સ અને 4 વાય એ ખાલી જગ્યા પદો છે તો વિજાતીય. 5 એક્સ માઇનસ 3 પ્લસ 4 માઇનસ 5 એક્સનું સાદું રૂપ ખાલી જગ્યા છે તો 1.
જો એક્સ બરાબર -2 હોય તો ત્રણ એક્સનો સ્ક્વેર પ્લસ પાંચની કિંમત ખાલી જગ્યા થાય તો 17. ચૌદમું, જો એક્સ બરાબર -1 અને વાય બરાબર 1 હોય તો ટુ એક્સનો સ્ક્વેર માઇનસ ત્રણ વાયની કિંમત ખાલી જગ્યા થાય તો -1. છ ઝેડનું સજાતીય પદ ખાલી જગ્યા છે તો -4 ઝેડ. -8 એક્સનું વિજાતીય પદ ખાલી જગ્યા છે તો -8 એક્સ ઝેડ, 8 એક્સ વાય. 23 અને ખાલી જગ્યા સજાતીય પદો છે તો 32. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3. નીચેના દરેક પ્રશ્નોના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્ન સામે આપેલા બોક્સમાં લખો. માઇનસ ત્રણ એક્સનો સ્ક્વેર વાયની પાંચ ઘાત ઝેડની ચાર ઘાત પદમાં સંખ્યાત્મક સહગુણક ખાલી જગ્યા છે તો જવાબ આવશે વિકલ્પ ડી -3. બીજું, -2 ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય એ ખાલી જગ્યા છે તો જવાબ આવશે વિકલ્પ સી -2 એક્સનો ઘન વાયનો સ્ક્વેર. ત્રીજું, ખાલી જગ્યા સજાતીય પદો છે તો જવાબ આવશે વિકલ્પ ડી -7 એક્સ અને પાંચ એક્સ. પાંચ એક્સનો ઘન પ્લસ ચાર એક્સનો સ્ક્વેર પ્લસ ત્રણ એક્સ પ્લસ બેમાં ખાલી જગ્યા પદો છે તો જવાબ આવશે વિકલ્પ એ 4. છઠ્ઠું, એક્સને એક્સ વડે ગુણી આઠમાંથી બાદ કરતાની પદાવલી ખાલી જગ્યા છે તો જવાબ આવશે વિકલ્પ બી આઠ માઇનસ એક્સનો સ્ક્વેર. સાતમું, જો એક્સ બરાબર -2 હોય તો માઇનસ ત્રણ એક્સના ઘનની કિંમત ખાલી જગ્યા થાય તો જવાબ આવશે વિકલ્પ એ 24. પાંચ એક્સની ચાર ઘાત માઇનસ ત્રણ એક્સનો વર્ગ પ્લસ આઠમાં ખાલી જગ્યા અચળ પદ છે તો જવાબ આવશે વિકલ્પ ડી 8. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. પહેલું, ચાર એક્સ વાય પદમાં એક્સ વાય એ અચળ પદ છે તો ખોટું. ટુ એનો સ્ક્વેર બી અને માઇનસ ત્રણ એનો સ્ક્વેર બી એ સજાતીય પદો છે તો સાચું. ટુ એક્સ અને ત્રણ વાયનો ગુણાકાર છ એક્સ વાય થાય તો સાચું. વાયના સ્ક્વેરમાંથી માઇનસ પાંચ વાયનો સ્ક્વેર બાદ કરતાં માઇનસ ચાર વાયનો સ્ક્વેર બાકી રહે તો ખોટું. પાંચ એક્સનો સ્ક્વેર માઇનસ ચાર એક્સ પ્લસ ત્રણ એ ત્રિપદી છે તો સાચું. એક્સ અને વાયના સરવાળાના અડધામાંથી એક બાદ કરતાં પદાવલી એક્સ પ્લસ વાયના છેદમાં બે માઇનસ એક મળે તો સાચું. સાત પ્લસ પાંચ એક્સનો સ્ક્વેર માઇનસ ત્રણ એક્સનો ઘન પ્લસ એક્સમાં અચળ પદ એક્સ છે તો જવાબ આવશે ખોટું. નવ એક્સની છ ઘાત વાયનો પાંચ ઘાત ઝેડની ચાર ઘાતમાં સંખ્યાત્મક સહગુણક 9 છે તો સાચું. નવમું, વાય ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા માઇનસ બેના અવયવો ધરાવતું પદ માઇનસ ટુ એક્સનો સ્ક્વેર વાયનો સ્ક્વેર છે તો સાચું. પી ક્યુનો સ્ક્વેર અને માઇનસ ફોર ક્યુનો સ્ક્વેર પી એ વિજાતીય પદો છે તો ખોટું. મિત્રો, ધોરણ 6થી 8 માટેની આપણી આ જે પોટેટો બેચ છે, બરાબર, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષયની, એના માત્ર 499 રૂપિયા પ્રાઇસ છે. મોબાઈલ નંબર છે 7046222254. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ પોટેટો બેચમાં જોડાઈ જવું. Recorded lecture, live doubt session, PDF, MCQ test વગેરે સુવિધાઓ તમને અહીંયાથી મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5. એક્સમાંથી વાય બાદ કરી પરિણામના અડધામાંથી 5 બાદ કરતા તો એક્સ માઇનસ વાયના છેદમાં બે માઇનસ પાંચ. પી અને ક્યુના ગુણાકારના ત્રણ ગણામાં બે ઉમેરતા તો three P Q plus two. X અને વાયના સરવાળાના વર્ગમાંથી ત્રણ બાદ કરતા તો એક્સ પ્લસ વાયનો સ્ક્વેર માઇનસ ત્રણ.
ચોથું, એક્સના ઘનમાંથી વાયનો વર્ગ બાદ કરી પરિણામને બે વડે ભાગતા, તો એક્સનો ઘન માઇનસ વાયનો સ્ક્વેરના છેદમાં બે. એક્સ અને વાયના ગુણાકારમાંથી તેમનો સરવાળો બાદ કરતા, તો એક્સ વાય માઇનસ કૌંસમાં છે એક્સ પ્લસ વાય. એક્સના બે ગણામાંથી વાયના ત્રણ ગણા બાદ કરી અને પાંચ વડે ભાગતા, તો ટુ એક્સ માઇનસ ત્રણ વાયના છેદમાં પાંચ. છઠ્ઠું, નીચેના પદો માટે પદ અને અવયવને ટ્રી ચાર્ટ વડે દર્શાવો. તો એક્સનો સ્ક્વેર માઇનસ ટુ વાય, એટલે કે અહીંયા એક્સનો સ્ક્વેર, અહીંયા માઇનસ ટુ વાય, અહીંયા એક્સ એક્સ, અહીંયા માઇનસ ટુ અને અહીંયા વાય. ત્યાર પછી છે બીજું, ચાર એક્સનો ઘન માઇનસ પાંચ એક્સનો સ્ક્વેર પ્લસ ત્રણ. તો અહીંયા ચાર એક્સનો ઘન, અહીંયા માઇનસ પાંચ એક્સનો સ્ક્વેર, અહીંયા ત્રણ, તો અહીંયા ચાર, અહીંયા એક્સનો ઘન, અહીંયા પાંચ, અહીંયા એક્સનો વર્ગ, એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ, અહીંયા એક્સ અને એક્સ. ત્યાર પછી સાતમું, નીચેની પદાવલી માટે પદમાં ચલ એક્સના ઘાત સહગુણકો લખો. તો છ એક્સમાં આવશે છ, માઇનસ સાત એક્સના સ્ક્વેરમાં માઇનસ સાત, ચાર એક્સના ઘનમાં ચાર, એક્સની ચાર ઘાતમાં માઇનસ એક, ટુ એક્સ વાયમાં ટુ વાય, પાંચ એક્સનો સ્ક્વેર વાયનો સ્ક્વેર તો પાંચ વાયનો સ્ક્વેર, નાઇન એક્સનો ઘન વાય તો નાઇન વાય, માઇનસ આઠ એક્સ વાયની ચાર ઘાત તો માઇનસ આઠ વાયની ચાર ઘાત. ત્યાર પછી છે નીચેની પદાવલી માટેના પદના અવયવો લખો. તો નવ એક્સનો ઘન વાયનો સ્ક્વેર એટલે કે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય. 15 એક્સ વાયનો ઘન એટલે ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય ગુણ્યા વાય. ત્રીજું, માઇનસ ચાર એક્સનો સ્ક્વેર વાયની ચાર ઘાત તો માઇનસ બે ગુણ્યા બે ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય ગુણ્યા વાય. ચોથું, માઇનસ આઠ એક્સ વાયની ચાર ઘાત તો માઇનસ બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય ગુણ્યા વાય. એ બીનો સ્ક્વેર સીનો સ્ક્વેર તો એ ગુણ્યા બી ગુણ્યા બી ગુણ્યા સી ગુણ્યા સી. માઇનસ પાંચ એ બી સી ડી તો માઇનસ પાંચ ગુણ્યા એ ગુણ્યા બી ગુણ્યા સી ગુણ્યા ડી. ત્યાર પછી છે નવમું, નીચે આપેલી બહુપદીઓમાં કઈ એકપદી, કઈ દ્વિપદી અને કઈ ત્રિપદી છે તે લખો. તો દસ એક્સનો સ્ક્વેર પ્લસ પાંચ તો દ્વિપદી, માઇનસ ચાર તો એકપદી, એક્સનો ઘન પ્લસ ટુ એક્સનો સ્ક્વેર પ્લસ એક એટલે ત્રિપદી, ત્રણ એક્સ માઇનસ એક પ્લસ એક્સનો સ્ક્વેર એટલે ત્રિપદી, માઇનસ પાંચ એક્સ એટલે એકપદી, માઇનસ ત્રણ એક્સ પ્લસ એક એટલે દ્વિપદી, નવ એક્સ પ્લસ ટુ એટલે દ્વિપદી, સાત પ્લસ ત્રણ એક્સ પ્લસ એક્સનો સ્ક્વેર એટલે ત્રિપદી, માઇનસ દસ એક્સનો ઘન એટલે એકપદી, માઇનસ દસ એક્સ માઇનસ દસ એટલે દ્વિપદી. ત્યાર પછી છે ખરા અને ખોટા લખવાના છે, બરાબર છે, સજાતીય પદો અને વિજાતીય પદો સામે, તો આપણે અહીંયા દર્શાવેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, જો એક્સ બરાબર માઇનસ બે હોય તો નીચેનાની કિંમત શોધો. તો અહીંયા એ જ્યાં જ્યાં પણ એક્સ છે ને ત્યાં માઇનસ બે આપણે મૂકીએ તો અહીંયા પહેલાંનો જવાબ બે આવશે, બીજામાં જવાબ માઇનસ ત્રણ આવી જશે, ત્રીજાનો જવાબ માઇનસ એક આવશે અને ચોથામાં 22 આવી જશે. એવી જ રીતે પ્રશ્ન નંબર 12, એમાં એક્સ બરાબર એક અને વાય બરાબર માઇનસ એક મૂકીએ તો જો માઇનસ બે ઝીરો ઝીરો એક ત્રણ ઝીરો આવી રીતે આના જવાબો જે છે તે આવી શકે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની આ જે ગણિત વિષયની સ્વાધ્યાય પોથી છે તેના દરેક ચેપ્ટરના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષાની તૈયારી માટે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે.
પ્રવૃત્તિ. તમે ચાર મિત્રો સાથે બેસી અને દિવાસળીનો ઉપયોગથી નીચેની પ્રવૃત્તિ કરો છો. તો આકૃતિ દોરો, દરેકને કેટલી દિવાસળીઓ જોઈશે, બરાબર? તો એના જવાબો પણ આપણે અહીંયા દર્શાવેલા છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 9ની, સોરી, ધોરણ 7ની ગણિત વિષયની આ જે સ્વાધ્યાય પોથી છે તે સ્વાધ્યાય પોથીના એક નવા પાઠના, એટલે કે નવા ચેપ્ટરના, ચેપ્ટર નંબર 11ના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.